જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? કેમ છો મારા વાલાકો, મજામાં મિત્રો? મિત્રો, જો આજે વરસાદ આવ્યો છે, ઘરે છે. મને વીડિયો બનાવવાનો હતો, કીધું વીડિયો બનાવો મિત્રો. જો અમારા નાના નાના છોકરા બધા રમે છે ખેતરમાં મિત્રો. અને જો મિત્રો, આપણે કોબીનો રોપ કર્યો છે, જ્યાંથી ભાઈને મસ્ત ઉગી ગયો. જો ચાર દાડી ટણાટણ, જો બહુ મસ્ત ઉગ્યો છે મિત્રો કોબીનો રોપ. જો મિત્રો, બહુ સરસ ઉગ્યો છે. મિત્રો, જો આવું બધું કરવું પડે ખેતીવાડીમાં મહેનત. અને આપણે જો મગફળી પણ કાઢી પડી હતી. વરસાદ આવ્યો છે મિત્રો. જો ફોફા તો મિત્રો નહીં બગડે, પણ સાર કાળી થઈ ગઈ. જો જે મગફળી હતી આપણે કાઢી નાખી છે બધી. બહુ મસ્ત ફોફા બેઠેલા છે મિત્રો. જો કોરું કાઢે મિત્રો તો લેવાઈ જાય. મગફળી સારી છે મિત્રો. આજે વળી તડકો કાઢ્યો છે મિત્રો, કાલે વરસાદ આવ્યો હતો. થોડા દાડા રોકાઈ જાય તો આપણે મગફળી લેવાઈ જાય. ત્રણ દાડા સુકાય, આવવાના આવતા પડે તો સુકાઈ જાય મિત્રો. લઈ લે. જો મિત્રો, હજી બાજરી ઊભી છે, લેવાની છે, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. અઠવાડિયું કોરું આપે તો બધા ખેડૂતોને લેવાઈ જાય સુખ શાંતિથી, નકર આ મહેનત બધી પોણીમાં જાય એમ છે. જો મિત્રો, જો મિત્રો, સાર ખડકી નાખી છે આપણે પૂળા જયંતિભાઈને. સારું મિત્રો, હળો આગળ મળીએ. મિત્રો, જો કોબીનો રોપ મસ્ત ઉગ્યો છે, ચોમાસું કોબીનો. જો મિત્રો, 4 દિવસે ઉગી ગયો છે કમ્પ્લીટ. જો એક નંબર ઉગ્યો છે મિત્રો. જો જો મિત્રો, આપણે આ રીતનું વાવેતર કરીએ છીએ પાટલા પેરણી મગફળીમાં. જો મિત્રો, શું કરેલા? જો મિત્રો, આ ટાઈપનું આપણે વાવેતર કરે છે મિત્રો. જો મિત્રો, જો આજે વરસાદ હતો, કાલે વરસાદ થયો છે એટલે ખેતર પડ્યા છે કવરા પર. આજે છે પાછો ટ્રેક્ટરને વિહમો. કાલે વળી ફરી મિત્રો જવાનું છે પહેરવા, મગફળીનું વાવેતર કરવા માટે. મગફળી પણ હજી ખેતરમાં કાઢવાની છે મિત્રો, ઘણી ઊભી છે બાકી. વાવવાનું પણ ચાલુ થઈ ગયું કેળી કેળી ચોમાસું મગફળીનું. આજે ઘરે છે મિત્રો, કોરું કાઢે તો વળી આગળ ચાલીએ મિત્રો. હવે મિત્રો, બસ જય માતાજી. મિત્રો, હવે આપણે ઘરે જઈએ. કુવે હતા આટલી ઘડા. જો અમારા રમેશભાઈનું ઘર છે. પિન્ટુભાઈ બેઠા છે ઘરે. અહીં પણ મિત્રો ઘઉંની બાજી વાટી નાખી છે, લણી રહ્યા છે, આજ લણાઈ છે. જો મિત્રો, પાછળથી વાવી હતી આને પણ વાટી નાખી છે, લણી નાખી છે. કર્ણ હુકો એટલે લઈ લેવાની છે. બે ત્રણ તડકા આવે તો લેવાઈ જાય. મિત્રો, આવી ગયા ઘરે આપણે.